નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું છું ભાવનગરની અંદર. ભાવનગરની અંદર આવો ને ભાઈ તો ભૂંગળા બટેટા બધા ખાતા હોય છે અને ભાવનગરની પેશન પણ છે ગાંઠિયા, બટેટા અને ભૂંગળા. ભૂંગળા કઈ રીતે બને છે ને ભાઈ ફેક્ટરીમાં એ આખા બતાવવાનો છું. અને ભૂંગળામાં તે ખાસ વિશેષતા એ છે કે ભાવનગરમાં તમે ભૂંગળું ટેસ્ટ કરશો ને એ તમે આખા ગુજરાતને આખા ભારતમાં કોઈ જગ્યાએ ટેસ્ટ કરો ને એવો ટેસ્ટ નહીં મળે. એનું મેન કારણ હોય ને તો ભાઈ અહીંનું પાણી અને અહીંની ફેક્ટરી છે ભાવનગરની. ફેક્ટરીની અંદર કઈ રીતે ભૂંગળું બને છે ને એ આજ આખે તમને બતાવવાનું છું. હું આવી ગયો છું રાધે ફૂડ પ્રોડક્ટની અંદર, જ્યાં છે ને ભાઈ બે પટેલભાઈએ સરસ મજાનું આ એક હીરામાં મંદી હોવાના કારણે બે હજાર આઠમાં શરૂ કરેલી આ ફેક્ટરી આજે આખા દેશમાં ઘણા બધા રાજ્યોમાં પોતાના ભૂંગળા મોકલે છે અને ઘણા બધા રાજ્યો છે ને ભાઈ અહીંથી ભૂંગળા ભાવનગરથી મેકલાવીને ખાય છે અને આનંદ માણે છે. આખી ફેક્ટરીની વિઝિટ કરાવવાનું છે અને તમારે મગાવવો હોય ને તો કઈ રીતે મગાવશો ને એ પણ આપણે તમને નંબર આપી દઈએ. ચાલો આપણે ભાઈને મળીએ. કેમ છે પટેલભાઈ?
કેમ છો ગોપાલભાઈ?
ગોપાલભાઈ. હાલો મનીષભાઈ, મારી સાથે છે રાધે ફૂડ પ્રોડક્ટના ઓનર મનીષભાઈ અને પ્રફુલભાઈ પટેલભાઈ.
મજામાં.
તો બે ભાઈ છે ને પેલા હીરામાં હતા, હીરામાંથી નીકળીને આવો વિચાર કેમ આવ્યો?
હા, હીરા. બસ કે હીરામાં મંદી હતી બે હજાર આઠમાં, તો કંઈક અલગ ખાવાની લાઈન કરવાની ઈચ્છા થઈ અને શરૂ કર્યું.
હા, આ ચાલુ કર્યું.
હા, બાકી કોઈ જાણકારી નથી, શરૂ કર્યું ત્યારે.
ઘણા બધાને છે ને ભાઈ એક મેસેજ લેવા જેવી જગ્યા છે. આ ભાઈને આવીને મેં એની સ્ટોરી જોઈને ત્યારે એમ થયું કે ભાઈ મહેનત કરો ને તો ભાઈ મંજિલ તમે પહોંચી જ જાઓ, ગમે એવી જગ્યા હોય, બરોબર? તો ભાઈ પોતે હીરામાં મંદી હોવાના કારણે પૈસા ઓછા કરીને પછી આ ફેક્ટરી કરી અને અત્યારે સક્સેસ છે. અત્યારે કેટલા રાજ્યોમાં તમે ભૂંગળા મેકલો છો?
પાંચ રાજ્ય.
પાંચ રાજ્યમાં મેકલે છે. ભારતના પાંચ રાજ્યમાં ભૂંગળા જાય છે અને ભાવનગરના વિદેશ રહેતા હોય ને એ પણ અહીંથી પાર્સલ લઈ જાય છે. હવે આપણે ફેક્ટરીને વિઝિટ કરીએ.
આવો આવો.
આ લોટ છે ને આની અંદર નાખવામાં આવે છે.
હા, ચાળવાનો ચાળવાનું મશીન છે.
આ પેલા સાળવાનું મશીન છે,
હા, આમાં આમાં વાળ જેવો કચરો પણ ન ચાલે.
બરોબર? તો આખો લોટ સળાઈ રહ્યો છે અને સળાઈ નીચે આવે,
હા,
તો સળાઈને સીધો નીચે આવે. તો દરેક લોટ સાળવો જ પડે,
ફરજિયાત. સહેજ પણ બારીક પણ કચરો હોય તો ફસાઈ જાય ત્યાં, કચરો ચાલે જ નહીં.
બરોબર? આ પરફેક્ટ આમાં લોટ સળાઈ જાય પછી આનો લોટ બાંધવામાં આવશે અમુક પાણી નાખીને.
બાંધવાનો, મીઠાવાળું પાણી નાખીને
ઓકે, મીઠાવાળું પાણી નાખીને. આ અત્યારે શું થઈ રહ્યું છે?
લોટ બંધાઈ રહ્યો છે.
આ ભૂંગળા માટેનો, બરોબર?
યસ યસ
આ રીતે લોટ બંધાતો હોય છે.
યસ.
બંધાઈને આવે ને એ બધો જો અહીંયા ભૂંગળા બનાવવા માટે સીધો આમાં નાખવામાં આવે છે. જો આ રીતે આ લોટ આવી જાય એ બધો આમાં નાખવામાં આવે છે સીધો.
અને અહીંથી શેપ પડતો હોય છે ભૂંગળાનો,
યસ, નીચે ડાય આવે.
અલગ અલગ ડાયમાં, ડિઝાઇનમાં.
હા,
જોવો તમે,
આ ડાય છે, જેવી ડાય ચડાવીએ ને એવા ભૂંગળા પડે શેપમાં.
બરોબર, જેવી ડાય સડાવો એવા ભૂંગળા પડે.
હા
અને જો આ બધા ભૂંગળા આ રીતે ડ્રાય થતા હોય છે, ત્યાં ભૂંગળા બનતા હોય તેમ જોઈ શકો છો. જો તમે બે કોર પંખા મેકેલા હોય છે, એને એકદમ ડ્રાય કરતા હોય છે. આમ જો આ આખી લાઈન સુકાતી જાય છે અને હવે કટિંગ થશે ને, આ મશીન કટિંગ કરવા, તો આ રીતે કટિંગ થતું હોય છે.
હાજી હાજી.
હા, હું પ્રફુલભાઈ થાય છે,
માપ સાઈઝ પ્રમાણે ભૂંગળાનું કટિંગ થાય.
એક સરખી જ થાય છે કાઢો તો ભાઈ ભાઈ, એકદમ ગરમમાં ગરમ ભૂંગળા આ રીતના તૈયાર થતા હોય.
એક જ હરખી કટિંગ.
જો ભાઈ ભાઈ, હવે આ જે પેપ છે ક્યાં જાય?
એ ડ્રાયરમાં જશે, બ્લોઅર દ્વારા ડ્રાયરમાં જાય,
આ ઓકે, આ પાછળ.
પાછળ અલગ યુનિટમાં.
હા, હાલો જોઈએ તારે એ.
હા હાજી,
પ્રફુલભાઈ, હવે તમે આ કયા યુનિટે લાવ્યા છો? આજે આપણે ઓલી આજે આ પેપ આવી છે, ભૂંગળા કટિંગ થઈને આવે છે, એ સીધા માથે આવે.
આ ડ્રાયર પ્લાન્ટ છે મારો. હા હા, yes yes યસ યસ યસ. પહેલાં શું થતું, પહેલાં આને તડકામાં સુકવતા.
હા
તો તડકામાં સુકવીએ તો બહારનું વાતાવરણ ખરાબ હોય તો ભૂંગળા ખરાબ થતા, માણસો વર્કરો ચાલે તો ગારાવાળા થતા, ભાંગી જતા.
હા,
એટલે આ બધું ઓટોમેટિક, ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટ કર્યો છે.
પછી વાતાવરણમાં ક્યારેક આમ વરસાદ આવ્યો, પછી પવન વળતો ઉડ્યો હોય તો રજ આવે.
વરસાદ આવી ગયો તો ખરાબ થઈ જાય, હા તો હા રજ આવે, ધૂળ આવે, એ બધું જ બંધ થઈ ગયું. હા, હાથ અડાડવાનો આવતો નથી. એકવાર ત્યાંથી ભૂંગળું તૈયાર થઈને આવ્યું એટલે સીધું પેક થાય.
હા, એ તો ઓટોમેટિક પ્લાન્ટમાં જ સીધું આવી જાય. અને આ તમે કહેતા એ આપણે મેન સક્સેસ ભાવનગરમાં સૌપ્રથમ તમે જ બનાવ્યું
Yes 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 યસ. આ ભૂંગળાનું આપણે પહેલાં કર્યું આપણે.
હા આ ડ્રાયલ,
હા, ડ્રાયર ડ્રાયર હવે છે ને, હા, પહેલાંમાં ઉપરનામાં ભૂંગળામાં જાય, ત્યાંથી નીચેથી આવે ધીમે ધીમે, અને હા અહીંયા આવે અને ભઠ્ઠીથી હીટ મળે એને.
એમાં પહેલાં ભૂંગળા આવી જાય અને ફાઇનલ થાય ત્યારે અહીંયા આવે. ફાઇનલ થાય. આ પછી આ ભૂંગળામાં તમે મને શું કહેતા, ઓલો ફોડલા ન પડે.
આ આ આ ભૂંગળું છે ને, આમાં એક પણ ફોડલો ન થાય ગોપાલભાઈ,
હા, જોજો મારા ફોલોવર છે ને, હે એ મગાવશે ને કોઈને ફોડલા પડશે તમારે પૈસા પાછા દેવા પડશે એમ.
ગેરંટી એકસો એક ટકા, એક ફોડલો ન થાય, એક ફોડલો ન થાય અને ભૂંગળું ભાંગે નહીં અને મીઠાશ એવી જળવાશે ભૂંગળામાં.
એટલી બધી ગેરંટી આપો એનું કારણ હું તમે એટલી એટલી બધી ગેરંટી તમે આપો છો સાથે ઠોકીને, તો એનું કારણ શું એમ?
બધી વસ્તુ એકદમ પ્યોર વાપરીએ છીએ મેં, લોટથી માંડીને મટીરિયલ અંદરનું બધી જ વસ્તુ હાઇજેનિક અને પ્યોર વાપરીએ છીએ.
અહીંયા હું ઘડીક પહેલા આવ્યો ત્યારે તમે તળતા હતા, એ શું થતું?
હા, એ એને દરરોજ સેમ્પલ લેવાય, જે પણ માલ નીકળ્યો એનો રોજનું રોજ તળાય, એની ક્વોલિટી ચેક થાય અને પછી જ ગ્રાહકને આગળ મોકલવામાં આવે.
હા, પછી પેકિંગ થતું.
યસ, પછી જ પેકિંગ થાય, પહેલાં ન થાય.
આ હું અહીંયા જ્યારે આવ્યો ને ત્યારે અહીંયા છે ને એ ઓલા ભાઈએ તળ્યા અને એક વાર મેકી દીધા, પછી સીલ મારતા હતા.
યસ, રોજની રોજ ટ્રાયલ લેવાય. યસ યસ,
એટલે આ તો મેં ખાલી તમને મળ્યો નહીં ને પહેલાં હું પેલા આંટો મારી ગયો, હું કહું છે શું એ વસ્તુ એમ. હવે આ ભૂંગળા કાઢો તો મારે જોવું છે. આ રીતે છે ને ડ્રાય થતા હોય છે. અહીંયા તો બહુ વરાળ મારે છે.
ભાઈ ભાઈ જોવો તમે, આ જો આવી ગયા ભૂંગળા, જોવો તમે. આ રીતે ફેક્ટરીમાં કમ્પ્લીટ થઈ નીકળતા હોય તમે જોવો. બાય બાય, ગરમમાં ગરમ છે પ્રફુલભાઈ?
હવે આને પંખાથી ઠંડા કરવામાં આવે, પછી બોરીમાં પેક કરવાના.
બરોબર. આને પેલા છાવણામાં આખા કાઢી નાખવામાં આવશે.
હા, પછી ઠંડા કરવાના.
બરોબર. જુઓ છે ને જોરદાર. પ્રફુલભાઈ, આ આપણે અત્યારે ભૂંગળા તળાય છે, આપણે ફેક્ટરી તૈયાર છે આ તે
હાજી હાજી હાજી, યસ યસ યસ.
આ કલર વગરના.
નાયલોન ભૂંગળા, નેચરલ કલર વગરના.
ઓકે. હમ હમ આ અત્યારે આપણે
હાજી, અત્યારે જે આપણે દેખાડ્યા તમને એ લાઈવ કાઢ્યા એ આ ભૂંગળા.
આ ફોડલા ન પડે એ જોવો મિત્રો, એક પણ જગ્યાએ ફોડલો નથી હો.
Yes yes, guarantee.
આમ જોવો આખા ભૂંગળા એમ તમે તમે કહેતા એ હાચું હો ભાઈ, રોજ સેમ્પલ કરો એનું કારણ તમે હાચું કહી શકતા હો કે ભાઈ અમારો ભૂંગળો ગમે ત્યારે જોઈ લેવાનો.
Yes yes, quality check. Yes yes,
જો ભાઈ એકદમ પાલેજવાળા અને સીધા.
સીધા.
આપણે ટેસ્ટ કરીને તમને બતાવીશ. ભૂંગળા પાછા લાવ્યા તમે?
આ ભાવનગર બટેટા ભૂંગળા તમે જ્યાં પણ ખાવ ને બધે આ જ ભૂંગળા હોય.
બરોબર, એકદમ પાલેજવાળા, કલર વગરના.
યસ યસ, નેચરલ.
ભાઈ ભાઈ શું છે
આ સ્પેશિયલ ઊંધિયું છે ચેવડા માટેનું. આ યસ, એમાં એડ કરો એટલે ટેસ્ટ જ ચેન્જ થઈ જાય આખો ચેવડાનો.
આપણે ઘેરે સેવડો બનાવતા હોય? ભાઈ ભાઈ જોવો તમે બધું અલગ અલગ કેટલી આઈટમ છે આમાં ઊંધિયા?
છ આઈટમ અલગ અલગ.
ભાઈ ભાઈ તો હવે આપણે ફેક્ટરી તો વિઝિટ કરી આખી. આ ભૂંગળાની ક્વોલિટી કેવી છે એ પણ આપણે ટેસ્ટ કરીએ. જો ભૂંગળા આવી ગયા છે. આ બાળપણમાં પહેલાં આવું બહુ ખાધા હોય મેં, આમ આંગળી ભરાઈ ભરાઈ. જો આ અંગૂઠામાં તો નહીં જાય, કેમ કે અંગૂઠાની સાઈઝ પ્રમાણે ભૂંગળું છે. જો શરીર પ્રમાણે અંગૂઠો હોય ને ભાઈ, જો છે ને ફોટલો નથી હો, ભાઈએ કીધું એ પ્રમાણે. જો તમે એકદમ પાલેશવાળા, મીઠાશ તો ભાવનગરમાં કાંઈ ઘટે જ નહીં.
ફોડલો થાય એટલે પાછા પૈસા પાછા, ગેરંટી.
ભાઈ ભાઈ જો હમ ક્વોલિટી ગેરંટી તમને ક્યારે દેતા હોય કે ક્વોલિટી આપતા હોય તારે ભૂંગળા બની જાય પછી એનું સેમ્પલ થાય, વળતે દી એને તળાય, પછી તેનું પેકિંગ થાય. આ અત્યારે એટલે તમે પટેલ સાહેબ તમે આપો છો ગેરંટી આ રીતની.
યસ યસ, પંદર વર્ષથી આ જ કરીએ છીએ.
હમ મજા આવી જાય હો ભાઈ, ખાતા જ જાવ ખાતા જ જાવ ને એવું જ લાગે તમને. હવે જો તમારે લેવી હોય ને તો અહીંયા આવો. આ કઈ આઈટમ છે?
મિક્સ ઊંધિયું ચેવડામાં.
મિક્સ ઊંધિયું. માનો કોઈ કોઈ આપણો ફોલોવર છે અથવા કોઈ સિટીમાંથી કોઈને મગાવવી છે આ ભૂંગળાને, કોઈ દુકાનદારને મગાવવા છે તો મળી જશે?
હમ હમ યસ યસ, બધું જ મળી જાય. દુકાનદાર માટે ત્રીસ કિલોનું પેકિંગ, ઘર ઘરાવ માટે પાંચ કિલોથી ઉપરના બધા જ પેકિંગ મળે.
હા. અને આપણે ભાવ રેન્જ શું હોય છે?
ભાવ રેન્જ મેંદાના ભાવ જે પ્રમાણે પ્લસ માઇનસ થાય એ રીતે બદલાતી જાય, ફિક્સ ભાવ ન હોય, પણ એકદમ રિઝનેબલ ભાવે એકદમ ઊંચી ક્વોલિટી આપણે હોય છે, બજાર કિંમત કરતાં થોડું.
બરોબર. બજાર કરતાં તમને સારી ક્વોલિટીના અને તમને જે વસ્તુ બતાવી ને એ જ તમને વસ્તુ મળી જવાની છે.
યસ.
આ ઊંધિયું છે, આવો જોવો તમે, આ ઊંધિયું છે.
હમ
હમણાં તમને ઠલવી નહીં બતાવું. આ છે આપણે અત્યારે ભૂંગળા જે વિઝિટ કર્યો નેચરલ સફેદ, જેને કલર વગરના ખાવા છે એના માટે એ છે, અને જેને કલરવાળા ખાવા છે એના માટે સ્પેશિયલ જો આ છે.
નેચરલ સફેદ ભૂંગળા. હમ
આને તો આપણે વિડીયોમાં જોયા.
આમાં છે ને એક મોકલવામાં પણ બે પ્રકારનું છે, એક બેગ પેકિંગ આવે, એક બોક્સ પેકિંગ આવે.
હા, બરોબર.
કુરિયર ચાર્જ ને બોક્સ પેકિંગ કોઈને જોતું હોય તો ભૂંગળા ભાંગે નહીં, તો કોઈ હા સેફટી રહે, તો એનો કુરિયર ચાર્જ ને બોક્સના અલગ.
હા, અને સેફટી રહે. માનો કોઈને ભાવનગરથી સો બસો કિલોમીટર આગે મગાવવો હોય, અથવા કોઈ રાજકોટ છે, સુરત છે, અમદાવાદ છે કે ગુજરાતને ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમે કુરિયરમાં મગાવો હોય તો તમે મગાવી શકશો.
હા હા, યસ યસ,
અને અહીંની જે મીઠાશ છે ને ભાઈ, લાજવાબ છે. હું તમને કહી દઉં મારો પર્સનલ રિવ્યુ, ભાવનગર સિવાય હું ઘણી જગ્યાએ જતો, ભૂંગળા મસ્તીના હોય, પાલેશવાળા હોય, પણ જે આપણી જે અહીંયા જે ભૂંગળું મીઠું લાગે ને એ બીજા સિટીનું ભૂંગળું મીઠું નથી લાગતું.
હા, દેખાવ આવો જોઈએ. યસ યસ યસ. ગોપાલભાઈ, આપણે છેલ્લા પંદર વર્ષથી જે ઓરિજિનલ ભૂંગળાનો સ્વાદ છે, ટેસ્ટ છે, જાળવી રાખ્યો છે, ફેરફાર નથી થવા દીધો.
હમ બાય બાય. આ ડબ્બા છે ને લાવ્યા મેં કે
આ આપણા સેમ્પલ છે, આપણે અલગ અલગ છત્રીસ આઈટમ બનાવી છે, વેરાયટી છત્રીસ આઈટમ ભૂંગળામાં.
છત્રીસ આઈટમ ભૂંગળામાં.
યસ યસ યસ.
આમ જુઓ, આ બે ચાર આઠ ને બાર પ્રોડક્ટ તો આયા છે. બીજી કઈ છે?
હમ બીજી આ રહી. અને બધામાં ટેસ્ટ સેમ જ આવશે, શેપ ફરશે, કલર ફરશે, પણ ટેસ્ટમાં કોઈ નહીં, બધા જ એક જ સરખો ટેસ્ટ, એક જ સરખો, એમાં જ માસ્ટરી છે આપણી.
એટલે આ ટેસ્ટ માનો કે આ નાની ભૂંગળી ખાવ તોય ટેસ્ટ બધામાં સેમ જ આવશે, પણ ડિઝાઇન ફેર આવશે.
હા,
જુઓ, ડિઝાઇન ફેર આવશે, બાકી ટેસ્ટ તમને સેમ આવશે, પણ અલગ અલગ શેપ તમને છત્રીસ જાતનો શેપ મળી જવાનો છે. જુઓ તમે. હવે આ કોઈ સેમ્પલ જોતું હોય તો મળી જશે
યસ યસ, મળી જશે, કુરિયર કરી દઈશું દરેક સિટીમાં, કોઈ પણ જગ્યા, all India.
દરેક સિટીમાં, ઓલ ઇન્ડિયામાં. Bye bye. હા, આપણા અત્યારે જે કાઢ્યા એ ભૂંગળા.
Yes yes yes, natural golden,
ભાઈ ભાઈ જોવો તમે, ભાઈ ભાઈ ક્વોલિટી તમે જોવો. વાહ ભાઈ વાહ. આ કયા છે બધા?
આ નેચરલ વ્હાઈટ બટેટા ભૂંગળાના,
ભાઈ ભાઈ પ્રફુલભાઈ ઊંધિયું.
ઊંધિયું ચેવડાનું સ્પેશિયલ આઈટમ.
ભાઈ ભાઈ ક્વોલિટી જોવો તમે એકવાર, આમ જોવો છે ને પણ એન્ટિક આઈટમ
ભાવનગરમાં આઈટમ બીજા કોઈ આગળ નહીં મળે.
ઊંધિયું.
હા,
વાહ ભાઈ વાહ. તો તમને બધા ભૂંગળા બતાવ્યા, બધી ક્વોલિટી બતાવી, છત્રી કરતાં પણ વધારે જાતના ભૂંગળા અલગ અલગ ડિઝાઇનમાં તમને ભૂંગળા મળી જવાના છે. હવે જો કોઈ તમારે કોઈ પણ સિટીમાંથી રહેતા હોય કે ઓલ ઇન્ડિયામાંથી તમારે મગાવવો હોય, બરોબર, તમારે કુરિયર ચાર્જ દેવાનો રહેશે. બાકી છે ને આના ભાવ વધઘટ થતા હોય છે લોટ પ્રમાણે, બજારના માર્કેટ પ્રમાણે, એટલે તમને ભાવ છે ને ફોન કરશો એટલે તમને મળી જશે, જે ભાવ હાલતો હશે ને તે. અને કોઈને પાંચ કિલો મગાવવો હોય છે તો મળી જશે ભાઈ ભાઈ.
પાંચ કિલો આપી દઈશું.
અને છે ને ભાઈ બોક્સ પેકિંગના ચાર્જ અલગ રહેશે. બાકી આમ જુઓ, જોવો પણ છે ને માલ, આ ઊંધિયું છે ભાવનગરી. તમારા ઘરે બાળકો માટે જો સેવડો બનાવતા હોય ને એમાં નાખવા માટે તમારે ઊંધિયું જોતું હોય ને ભાઈ, તો મળી જવાનું છે. તમે કોઈ પણ જગ્યાએથી તમે ઓર્ડર આપશો ને ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે. ભાવ વધઘટ થતો હોય છે એટલે પરફેક્ટ ભાવ તમે કોલ કરશો પછી તમને મળી જવાના છે. ઓ મગાવી લેજો મારા વાલા.